પોલી હાઉસની આર્થિક વિગતો અને જાળવણી એક પરિચય. પારદર્શક કાચ અથવા પ્લાસ્ટિક ફિલ્મના આવરણથી ઢંકાયેલું આ માળખું ભારતીય કૃષિના બદલાતા વ્યાપાર સ્વરૂપનો પરિચાલક છે. ગ્રીન હાઉસ કે પોલીહાઉસના નામથી લોકપ્રિય આ માળખાઓને પાક ઉત્પાદન માટે ભૌગોલિક સ્થિતિ અને હવામાન પરનો આધાર સમાપ્ત કરી નાખ્યો છે. ગ્રીન હાઉસ શું છે, આવો જાણીએ. ગ્રીન હાઉસ સ્ટીલ, લાકડી, વાંસથી બનેલું એસી માળખું છે, જે પારદર્શક આવરણથી ઢંકાયેલું રહે છે, જેથી સૂર્યપ્રકાશ સારી રીતે આવી શકે. ગ્રીન હાઉસ બિન હવામાન શાકભાજી, ફૂલની વાવણી માટે એક આદર્શ સાધન છે. સૌર ઉર્જાનું સારી સગવડવાળું માળખું છે. સૂર્યપ્રકાશમાં રહેલી સૌર ઉર્જા પારદર્શક આવરણને પાર કરી દાખલ થાય છે, પરંતુ ચારે તરફ બંધ હોવાના કારણે સિત્તેરથી એંશી ટકા સૌર ઉર્જા ગ્રીન હાઉસમાં રહી જાય છે. એ માટે ગ્રીન હાઉસના અંદરનું તાપમાન બહારના તાપમાન કરતાં વધી જાય છે. સામાન્ય રીતે ફૂલો કે શાકભાજીના સારા ઉત્પાદન માટે પંદરથી વીસ ડિગ્રી તાપમાન કે સાહીઠથી પંચ્યાસી ટકા આર્દ્રતા અનુકૂળ માનવામાં આવે છે. સંશોધન દ્વારા પોલી હાઉસનું આર્થિક નિવેદન આ પ્રમાણે થાય છે. ખર્ચો: આકાર દસ મીટર લંબાઈ ગુણ્યા પાંચ મીટર પહોળાઈ ગુણ્યા ત્રણ ઇંચ ઊંચાઈ બરાબર પચાસ મીટર વર્ગ. આમાં સવા મીટર પહોળાઈ અને વીસ ઇંચ ઊંચાઈવાળા તેર પીવીસી પાઇપ લાગે છે, જેનો ખર્ચ બાવનસો રૂપિયા આવે છે. એ જ સોળ પીવીસી પાઇપો માટે આ ખર્ચ અડતાલીસો રૂપિયા થાય છે. સાથે એમાં પોલિથીન, સૂતળી, વાંસ અને મજૂરી ખર્ચો પકડીએ તો એનો કુલ ખર્ચો આશરે પંદર હજાર પાંચસો રૂપિયા આવે છે. આમાં મળવાવાળી કેટલીક આવકો આ પ્રમાણે છે. આમાં કુલ છોડ સંખ્યા આઠ હજાર પોલીબેગ અને સાત હજાર પ્રો ટ્રે હોવાથી પંદર હજારનો ખર્ચ થાય છે, જેનું પહેલા વર્ષે લાભ પંચાણુંસો રૂપિયા, બીજા વર્ષે પચીસ હજાર તો ત્રીજા વર્ષે ચોવીસ હજાર રૂપિયા સુધી થાય છે. પોલીહાઉસમાં જાળવણી માટે આ પ્રમાણેના મુદ્દા ધ્યાનમાં રાખવા જરૂરી છે. પોલીહાઉસ આવરણની સફાઈ નિયમિત અંતરે કરતા રહેવું. માટી વગેરે કણો દ્વારા પ્રકાશની ઓછી પ્રવેશશીલતાવાળો, ખાસ કરીને પોલીહાઉસમાં એના માટે એની સમય સમય પર સફાઈ કરવી જરૂરી છે. પોલિથીન આવરણને ત્રણ વર્ષના અંતરે બદલી નાખવા જોઈએ. જો શીટ ફાટી જાય તો તેને રિપેર કરાવવી જોઈએ. પોલીહાઉસમાં પંપ, પંખા વગેરેની સર્વિસીસ અને સંભાળ કરવી જોઈએ. થર્મોસ્ટેટમાં કેલિબ્રેશનની સમય સમય પર તપાસ કરતા રહેવું જોઈએ. પાણીની ટાંકીની સફાઈ પણ કરતા રહેવી જોઈએ. દરવાજા બહાર એક આઇસોલેશન રૂમ જરૂર બનાવવો જોઈએ, જેમાં પ્લાસ્ટિકની પાતળી જાળીનો ઉપયોગ થાય, જેમાં જીવાત વગેરેના આક્રમણ ન થઈ શકે. વીજ પુરવઠો ન હોય તો એ સમયે દરવાજો ખોલી નાખવો જોઈએ.
જે સમયે પોલી હાઉસનો ઉપયોગ ન થાય તે સમયે તેમાં ફ્યુમિગેશન એટલે કે રાસાયણિક ધુમાડો વગેરે દ્વારા તેને નિર્જલીકૃત કરી નાખવું જોઈએ. સાથે સાથે પાક લેવાથી પાછલા ઓર્ગેનિક ખાતરનો પણ ઉપયોગ ફાયદાકારક છે.